જો મારા મમ્મી થોડાક એવા સદમામાં વહી ગયા છે, કારણ કે
5,000ની વસ્તુ હશે, આ 50,000ની કે તો હું એટક જ આવી જાય. આ તો તમે ખુશ રહો ને એટલે અમે લઈ લઈને, કે અમારે તો ઈચ્છા જ ન હોય. પછી હાવ નવરા હોય કરવાનું.
પછી તંબુરો રમે.
જાઓ.
મારા મમ્મીને બધી વસ્તુ છે ને ભંગારા લેવા દે.
એક તો છોકરા મનમાની ઉડાડે કરે, પાછો પાછો હોય એવા નીકળ્યા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો આજે આપણે એકલા જ નાસ્તો કરી લીધો હતો, કારણ કે નીરવ છે ને જ્યારે રાતે લેટ સુવે ને ત્યારે મને મેસેજ કરીને હુવે કે હું આજે લેટ સૂતો છું, એટલે આપણે એને વહેલો નથી ઉઠાડ્યો. હવે 10 10:30 જેવું થઈ ગયું છે, એટલે હવે ફાઇનલી નીરવ ઉઠી ગયો છે. તો આપણે એની ચા કરી નાખી છે, એટલે હવે ઉઠે એટલે નાસ્તો કરી નાખીને પછી આપણે કંઈક બપોરનું રસોઈનું વિચારીએ. તો મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ નથી અને આપણે નીચે છે ને ચાર્જિંગ મારા ફોનનું નથી રાખતા, તો અત્યારે આપણે રોટલી કરવી છે. તો આપણે નીરવને કીધું છે કે ઉપરથી છે ને મારા રૂમમાંથી મને છે ને ચાર્જિંગ અંબાવે. તો નીરવ જો હમણાં અંબાવશે, કઈ રીતે અંબાવે તમને બતાવું. તો નીરવ જો અહીંયાથી ચાર્જિંગ લંબાવે છે સેજ નીચે. <laughs> આપણે આ જો આવી ગયું છે આપણા હાથમાં ચાર્જિંગ.
તો સવારના વાગી ગયા છે 11 અને આજે આપણી નીંદર બહુ એટલે બહુ મોડી ઉઠી છે, ઓલમોસ્ટ 10, 10:15, અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે ખબર નથી પડતી સવારનું ખાવું બપોરનું ખાવું, બંને ભેગું થઈ ગયું છે. તો જાડુએ ચા તો બનાવી નાખી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, એક બે ખાખરા ખાઈ લઉં અને ચા પી લઉં, પછી બપોરે હરખું જમી લેવું. જો કે અત્યારે વધારે પડતું જમાય તો બપોરને સવારે એક થઈ જાય. મેં કીધું ચા બનાવી છે, થોડી ઘણી ચા પી લઈ. તો અહીંયા જો જાડુની બને છે રસોઈ. જાડુ, રસોઈમાં શું છે એ કહી દો.
રસોઈમાં છે ટિંડોરા બટેકાનું શાક અને રોટલી. તો જો અત્યારે શાક વઘારું છું અને રોટલીનો લોટ જો કાઢી નાખ્યો છે, તો શાક ચડે ત્યાં સુધીમાં લોટ બાંધી નાખીને પછી રોટલી કરી નાખી અને નીરવની ચા જો ઓલરેડી બનાવી નાખી છે.
કાંઈ વાંધો નહીં, મને ચા આપો ને ખાખરા આપો એટલે ખાવાનું ચાલુ કરી દઈએ.
વાંધો નહીં, હાલો શાક વઘારાઈ જાય ને એટલે તને આપી દઉં. હું ક્યારની નીરવની વાટ જોતી હતી, હમણાં હું નીરવને ફોન કરવા નથી કે ઉપર ક્યાંક પડી પડી નથી ગયું, નીચે કેમ નથી આવતો? પણ ત્યાં નીરવ કેમ એ નાયું ધોયું એટલે ઓબ્વિયસલી થોડીક વાર લાગે.
ખાલી તમારા પ્રેમમાં પડી જાઉં છું.
ઓકે, એ તો વાંધો નહીં, એમાં તો રોજ પડવાનું, 4-5 વાર નહીં પણ આખો 24 કલાકમાં છે ને 48 વાર પડી જવાનું મારા પ્રેમમાં, બરાબર છે?
આખી જિંદગી પડી ગયા લ્યો.
એ વાત તો સાચી છે, આખી જિંદગી તો પડી જ ગયો, પણ તોય દિવસમાં એ ફરીથી પડ્યા જ રાખવાનું તારે મારા પ્રેમ.
કામ ધંધો નહીં કરવાનો, પ્રેમમાં પડવાનું કા?
તો ખાવું હું પછી નકરો પ્રેમમાં પડતો.
તો અત્યારે થઈ ગયો છે રોંઢો અને જાડુ બનાવે છે વઘારેલી રોટલી. બનાવવાની છો કે તળેલી રોટલી જાડુ?
તળેલી રોટલી.
ઓકે, રોટલી બપોરની વધી છે એને તળી નાખશે અને માથેથી મીઠું કે જે તમારે નાખવું હોય તીખા માટે ચટણી નાખવી હોય તો નાખી શકો. હું ચટણી નથી નાખતો, ખાલી મીઠું જ નાખે છે. અને સાથે બને છે ગરમા ગરમ ચા. તું ખાવાની રોટલી કે નહીં?
ના, હું નથી ખાવાની, ખાલી નીરવ હાટું બનાવું છું.
ઓકે, તો મારે એકલાને નાસ્તો કરવાનો, તારે હું નાસ્તો કરવાનો છે કઈ બીજું કઈ?
મારે હવે વિચારું હું ખાવ નહીં.
ઓકે, જાડુ અચર પચરું કાંઈક ગોતશે, ફ્રીજમાંથી ગોતશે કાં તો ડબ્બામાં જ ગોતશે, કારણ કે રોટલીનો કેવો કઈ નાસ્તો નથી કરતી.
અને નીરવને કરવાનો છે ગરમા ગરમ ચીપિયાનો નાસ્તો.
એ ચીપિયાના નાસ્તા નો હોય લ્યો.
આ ચીપિયાથી છે ને નીરવનું મોઢું આમ કરી આમ કરીને આમ કરી નાખવાનું, પતલું ન થાય, ગરમ ગરમ ચીપિયા એટલે અહીંયા બે છે નિશાન પડી જાય.
એ તો હારું ને પતલું થઈ જાય તો. વાહ, તો આખો દિવસ આવું જ વિચારતી હશે ને?
હું કઈ નો વિચારતો, અત્યારે ખાલી મારા માઇન્ડમાં આવ્યું એટલે મેં કીધું.
તો કાંઈ વાંધો નહીં, ફટાફટ ચા બનાવો એટલે પી નાખીએ. અને લોટી જો ગરમ થઈ ગઈ છે કે નહીં?
થઈ ગઈ છે.
હાલો તો એ રોટલી નાખો અને ઉપાડી નાખો, બીજું હું. જો મારા મમ્મી થોડાક એવા સદમામાં વહી ગયા છે, કારણ કે ગઈકાલનો ગેમ વાળો વિડીયો જોયો ને તો મમ્મી કે તમે ભૂલ કરી છે કે ગેમ તમારી 5,000ની હશે કે 50,000ની નહીં હોય. મમ્મી 50,000 રૂપિયાની છે.
હા, તો ભલે ને રહી, તમારે કમાવવું છે ને તમારે વાપરવું છે.
આવા શબ્દો પહેલી વાર અંદરથી મારા મમ્મીએ 3-4 મન ઝાપટ માર લીધી છે.
પણ અંદરથી તો ભાઈ જીવ તો બળે જ ને. હવે જો એ દેવા જાવ તો કાંઈ પાછું નથી આવવાનું.
પણ મમ્મી દેવા નથી જવાની, ફોનું થોડું છે કે દેવા જાવ પૈસા આવે.
એટલે જ વાત છે, હોનું હોત ને તો 25,000 આવત, આ 50,000ની ગેમમાં કાંઈ નહીં આવે.
કઈ નહીં, આપણે હોનું બીજું લઈ લઉં બસ. જો તમારા ને પપ્પાના બર્થડે માં છે ને તમારું ફેવરેટ હોનું આપીએ છે, ઓકે? તો આ વખતે મારા બર્થડે ઉપર આપણે બર્થડે પહેલા જ લઈ લીધી ગેમ બસ.
તો એ ખોટી જ કર્યું છે. અત્યાર સુધી બધું આ બુદ્ધિવાળું કામ કર્યું છે. આજ પહેલા બુદ્ધિ નથી ચલાવી. આજ પહેલા તો આ રમત કરી છે.
હવે જો અંદરથી બધું બહાર આવે છે.
આવે જ ને.
એમાં એવું છે, મારા મમ્મીએ છે ને અને મારા પપ્પાએ કાલે પ્રાઇઝ જ ન પૂછી. બોલો, મેં તો કોઈક પૂછ્યા તો કેવી મારા મમ્મી,
નહીં, 5,000ની વસ્તુ હશે, આ 50,000ની કહે તો હું એટક જ આવી જાય ને.
એટલે તમને વિડીયો મારફતે કીધું, હા મેં નો કીધું.
એટલે તો અમે પૂછ્યું ને, કીધું કાંઈ વાંધો નહીં, ભલે લઈ આવ્યા છોકરા રમે
મમ્મી એ છે ને ખાલી ગેમનું ને એવું નથી, એને લઈને ઘણા પ્લાન છે આપણા ધંધાને લગતા, એટલે લીધું છે.
તો વાંધો નહીં, નકર ગેમ ભલે ને રમાડતો નહીં હો મમ્મીને.
રમાડતો નથી, પણ ઘણા બધા પ્લાન છે, અત્યારે તમને નહીં ખબર પડે.
હા ભાઈ, રમાડવાના ધંધા ચાલુ નથી
અરે રમાડવાના નથી ધંધા.
તો જોજો હો, ધ્યાન રાખજો એમ કહેવાનું. અમારે શું કે અમારે તો બધો અનુભવ થઈ ગયો હોય એટલે કહીશ ધ્યાન રાખો એમ.
નહીં નહીં, ધ્યાન તો રાખવાનું જ હોય ને. હવે
ભલે એમ લાગે કે નહીં આમ થઈ જાય આમ કરી, પણ ધ્યાન રાખો તો વધારે સારું.
હું કેવું જાડુ,
પેલા તો મમ્મી કે પાયલ પાસે એટલા પૈસા જ ન હોય, 50,000 નું ક્યાંથી લઈ દે? એ વાત સાચી છે, મારા પાસે અમુક વાર 5 રૂપિયા ન હોય, પણ આ વખતે મેં પૈસા સ્પેશિયલી નીરવના બર્થડે હાટુ ભેગા કર્યા છે. અને મમ્મી થોડાક ઓલા થઈ ગયા, જો કે પહેલી વાર તો મેં બી જોયું ને 50,000 રૂપિયાની ગેમ, તો પહેલી વાર તો મને એવું થયું હતું. પછી મેં કીધું કાંઈ નહીં, ભલે ને હવે નીરવ રમતો, કારણ કે સોનાથી નીરવ રમી નહીં શકે, એટલા માટે પછી એને મારા લઈ દો.
સોનું આમે તે મને ગિફ્ટમાં નું આપ્યું ને સારું કર્યું, મારે સોનાની જરૂરી નથી.
You never નો, હજી તને મળી શકે છે સોનાની ગિફ્ટ.
અરે યાર નથી જોતી હવે સોનાની ગિફ્ટ, મમ્મી કે પપ્પાને આપી દો એના બર્થડે ઉપર. હે
નહીં, એવું કાંઈ નથી, કાંઈ આપવાનું હોય એવું કંઈ જરૂરી ન હોય, પણ આ તો તમે ખુશ રહો ને એટલે અમે લઈ લઈને, કે અમારે તો ઈચ્છા જ ન હોય.
વાહ વાહ, મમ્મી કે સોનું મારે જોતું નથી, આ તો તમે ખુશ રહો એટલે હું લઉં છું.
હા, પણ એ કામ આવશે, કાલ કામ આવશે, એ એના અડધા પૈસા આવશે.
એમાં એવું છે કે કોઈ બી મિડલ ક્લાસ માણસ હોય ને તો એની સોચ એવી જ હોય કે આપણે જે વસ્તુ લઈએ એને વળતર મળવી જોઈએ. પણ મમ્મી બધી વસ્તુમાં વળતર જરૂરી નથી, અમુક વસ્તુમાં ખુશી જરૂરી છે એમ.
હા હા, એ વાત સાચી છે, ખુશી આ જરૂરી છે, પણ અમે તો બહુ લાંબો વિચાર કરીએ અને તમારી ઉંમર નાની છે એટલે અમારે સલાહ દેવી પડે.
નહીં, એ વાત 100% સાચી છે, પણ એમાં એવું છે મારે જે બી પ્લાન છે ને અત્યારે કોઈને કહે તો કોઈને સમજણ નહીં પડે અને એમ લાગશે આ રમાડે છે, એટલે અત્યારે તો કોઈને કઈ કહેતો નથી. બધા મને કદાચ
અને મમ્મી નીરવને છે ને લેવું નહોતું, આ વખતે તો મેં પરાણે જ લઈ દીધું છે, કારણ કે નીરવ દર વખતે વિચારે કે મારે લેવું છે લેવું છે, પણ ખુદ માટે લે નહીં.
એટલે ભાઈ તને મારે સમજાવવી પડે ને, બે હરખા જ છો ને, ઉંમરના.
એ વાત સાચી છે, પણ એમાં એવું હોય કે આ ઉંમરમાં અમને એવું બધું તોય હું તો ઘણું વિચારું. જ્યારે અમારું પ્રી વેડિંગ કરવાનું હતું ત્યારે મેં નીરવને કીધું હતું કે આપણા પ્રી વેડિંગમાં છે ને આપણે આટલા બધા રૂપિયા નથી નાખવા, એના કરતા તું મને સોનાની કાંઈક વસ્તુ લઈ દે. તો નીરવે મને મસ્ત જવાબ આપ્યો હતો કે રિસેપ્શનમાં હું આગળ હું આપણા જે તું સોનાની વસ્તુ લઈ દઉં એ મૂકું કે પછી આપણો જે પ્રી વેડિંગનો વિડીયો હોય એ મૂકું. એ તો વાત બરોબર છે. એટલે અમુક જગ્યાએ તો અમુક જે કરવું પડે ને કરવું જ પડે.
કારણ
એમાં એવું છે મમ્મી, એમાં મેં એવું વિચાર્યું કે આગળ જતા સપોઝ હું કરોડપતિ થઈ જાઉં, જો થવાનો જ છું, તો પછી હું એ સમયે મારા પાસે ગેમ રમવાનો ટાઈમ નહીં હોય, પણ જવાબદારી વધી રહેશે એમાં.
હા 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 હા,
અને એ જઈ નહીં હોય
એટલે
ના ના, રમાય તમ તારે, પછી હાવ નવરા હોય કરો.
પછી તંબુરો રમે.
પછી આ ખરખી કામ ન
એટલે
અને લગ્નમાં જે ખર્ચો કરીએ ને એ તો એક જ વાર લગ્ન કરવાના હોય જિંદગીમાં, એટલે હર ખુશ, એટલે કઈ
કરતી હોય.
એવું ન હોય, ઘણા એના 2-3 વાર થાય છે.
ના ન હોય. બે વાર થાય પણ એવા ન થાય લગ્ન, ખબર છે?
આપડા થાય બે વાર, પણ મારી યાર જ થાય. એટલે તું જે સપના જોતો હોય ને પાછો આવી જાય અહીંયા.
ના ના, મારે તો બીજી વાર કરવા જ નથી હવે એને મમ્મી.
ના રે ના, એવું કઈ કરવાનું જ ના હોય.
મમ્મી ખુશ થઈ ગઈ કે બીજી વહુ આવશે.
ના ના ના,
પણ એવું નથી, મારા મમ્મીનો કે બધાનું રિએક્શન એ, કારણ કે સાચું, કારણ કે એ લોકોને ખબર જ નથી કે આટલી મોંઘી ગેમ આવે. અને હું બધું આપણે રિસર્ચ કર્યું એટલે આપણે ટેવાઈ ગયેલા, એટલે મને લાગતું હતું આવું રિએક્શન તો આવશે. પણ એક દિવસથી ઘરમાં સન્નાટો કેમ હતો એ ખબર નહીં, કારણ કે મારા મમ્મીની પ્રાઇસ જ નથી ખબર.
મમ્મી હજી કે 5000 ની જ છે.
મને ખબર નહોતી. અને મેં કીધું ઠીક ગેમ લાવે, વાંધો નહીં એમ. અને મેં કીધું હવે આવડા મોટા થઈને ગેમ રમશે એ કે આ ધંધા નહીં કરવાના હોય કે?
નહીં, હારો
એટલે વિચાર કરતી ત્યાં મગજમાં કે કઈ ગિફ્ટમાં કઈ ગેમ લઈને આવ્યો, ઓલા નાના છોકરા વેન કરે એમ. એટલે
એ ગેમ જ છે ને મમ્મી, આપણો ધંધાનો પાર્ટ છે એવું છે.
તો ભલે, તો વાંધો નહીં, તો વાંધો નહીં, પણ રમાડતો નહીં અમને હો ગેમ,
એ બધું આગળ આવશે બધું. ના હવે હું
ગેમથી રમજે કે અમને નો રમાડતો.
અમને ન રમાડતો.
નહીં નહીં, આપણે ત્રણે હારે રમશું બસ.
વાંધો નહીં, હાલો બધા છે ને પેપ્સી ખાવા.
કાંઈ નહીં, પેપ્સી થી મોઢું મીઠું કરી લ્યો ને મનમાં બધું મારા વિશે ખાર કાઢ નાખો.
ખાર નથી, પણ હું તો વિચાર કરતી હતી કે આ બધું શું આવું રીતનું લાવે છે એમ.
મને નથી ખાવી,
આપણે જો લાંબો વિચાર કરીએ અમે, તમને તો કઈ મગજમાં બહુ લાંબુ ના હાલતું હોય, તમને એમ કે બધું થઈ જાય થઈ જાય, પણ કાલ આજ છે એવું કાલ છે કે નહીં કોને ખબર છે,
પણ
કાલ
કેવો સમય આવે.
એટલે જ આજ લઈ લીધું કે કાલ ખબર હોય 50,000 નું ન લઈ.
એમ
પણ એનું કાંઈ આવે નહીં એટલે તમને સમજાવવા.
પણ મારા મમ્મીને બધી વસ્તુ છે ને ભંગારા લેવા દેવા, કે આને ભંગારમાં આપો તો કાંઈ આવે નહીં.
હવે તો ભંગાર વાળો હાવ 10 રૂપિયા આપીને બે છે.
જો જો જો, તમારા છોકરો આટલો કમાય, તમને ભંગારમાં જ ઇન્ટરેસ્ટ.
પેલા તો ઓલા ટીવી ના એમ,
મારી ગેમ એ મને લાગે છે હું આમ આગળ પાછળ ગેમે ભંગારમાં આપી દઈ.
પણ નહીં રમો તો પછી એ તો જગ્યા રોકે તો ભંગારમાં જ આપવી પડે.
જો ગેમનો આ હાલ થવાનું છે હે ને.
નહીં એવું નથી,
નહીં, મારી ગિફ્ટ છે, નહીં હાલે ને તોય તાર હાચવીને રાખવાની.
એ તો જેમ સમય જાય પછી ખબર પડે. પછી મનને વિચાર આવે કે અરે આ ખોટા પૈસા નાખી દીધા, એવું ન થવું જોઈએ એમ.
નહીં નહીં, એવું તો નહીં. લાઈફમાં હું એક એક રૂપિયો વાપરું ને એની પાછળના બધા કારણો, એટલે એવું તો બને ન હગે.
તો વાંધો નહીં,
અને નીરવ છે ને એની બધી વસ્તુમાં લાઈક એને જે શોખ છે, લાઈક અમારા ધંધાનો પાર્ટ છે ને એમાં બહુ પૈસા નાખે. લાઈક એની પાસે તમે કેમેરા જુઓ ને તો બધા એવા બધા મોંઘા મોંઘા કેમેરા હોય, મને તો નામે નથી આવડતા જો કે. પછી લેપટોપ હોય કે ફોન હોય તો એ બધું મને લાગે ઇન્વેસ્ટમેન્ટ એક તો નીરવનું છે.
એ તો બધું જરૂરી છે, એને કઈ ના જ નથી કોઈ વસ્તુની, જે જરૂરી હોય એની કોઈ ના જ ન હોય.
એમાં એવું છે, જે ગેમ છે ને એ બધાને દેખાય કે આની ઉપર ટાર્ગેટ, એની જગ્યાએ હું સપોઝ 2-3 લાખનો કેમેરો લઈ આવું, તમારા ઘરમાં પાણી ન લે, એ તો એના ધંધાનો પાર્ટ છે.
હા, ધંધામાં હોય તમે તારે ભલે ને 5 લાખ ને 50 લાખ નાખો,
50 લાખ હોવા જોઈએ ને.
50 લાખ મમ્મી નથી,
ને આ તો વાત છે એમ, એક ઉદાહરણ છે, સમજાણું?
હા, ઓકે, સમજાઈ ગયું.
હા,
મને એવું હતું મમ્મી ખુશ થઈ જાય કે મારી વહુએ મારા દીકરાને 50,000 રૂપિયાની ગિફ્ટ આપી, પણ મમ્મી એ તો લઈ નાખ્યો લઈને.
પણ મેં કીધું એક તો છોકરા મનમાની ઉડાડે કરે, પાછો પાછો હોય એવા નીકળ્યા, એટલે લાંબો વિચાર. મેં કીધું હા હા, એ વાપરાય કે આ લે તે લે કે તમ તારે લે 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 કર્યા કરે.
કે આ તો નીરવ વાપરે, ઓલો ઓલી એ 50,000 ઉડાડે એમ
એમાં પછી મેં કીધું આવો ઓલો હું કહેવત છે ને કંઈક કે એક કરે એમાં બીજું પાછું હારો હારો, કઈ મને નથી ભૂલાઈ ગઈ કહેવત સારી છે.
ના. હા,
કે મને એવું લાગે કે દર પૈસાનું તો મહત્વ છે જ છે, પણ અમુક વાર પૈસા કરતા છે ને અમુક લોકોને ખુશ કરવા હોય ને તો એને ગમતી વસ્તુ આપવી જરૂરી છે. એટલે આપણે નીરવને ગિફ્ટ આપીશ. તો તમે કોમેન્ટમાં કહેજો કે મેં સારું કર્યું કે ખોટું કર્યું 50,000ની નીરવને ગેમિંગની ગિફ્ટ આપીને.
અને આ મારી કોમેન્ટ કરજો કે મમ્મીના વિચાર કેવા છે,
ઓકે, બંનેની.
આ બે ની કોમેન્ટ કરજો, મારી કોમેન્ટ ન કરતા, કારણ કે મારા માટે જ કઈ ઇમ્પોર્ટન્ટ.
અને આને સલાહ આપજો કે આગળ આગળ કે શું કરવાનું છે એ. બસ,
હું સલાહ, હું કે નાનો 18 વર્ષનો છોકરો મમ્મી
ના ના, અરે એવી રીતે નહીં કે ભાઈ આમ મોટું આ રીતે બધું કરાય એમ
એમ સમજણ મમ્મી કે અમુક લોકો સટ્ટામાં ઉડાડ દે, આ તો મેં કઈક સારી વસ્તુ લીધી.
નહીં.
હા,
આપણે એ લાઈન તમને દીધી જ નથી ક્યાંય નજર, તમને સીધે સાધો.
કોઈ મમ્મી પપ્પા દે નહીં, મમ્મી છોકરાઓ લઈ લે લાઈન.
નહીં નહીં નહીં, ના ના, એવી રીતે મોટો જ નથી કર્યો, એટલે એ આવું જ ન જોઈએ મગજમાં, ભલે બધા દુનિયા જી કરે આપણે.
એ લાઈન દેવી ન પડી, લાઈન ઓટોમેટિક આવડી જાય. જો ભાઈ, હવે તમને લાગતું હશે, તમે લોકો એમ કેમ કે તમે અલગ, તમે ઊંચાઈ, જો બધી મમ્મી એક જ હોય. જો તમારી મમ્મી આવો રિએક્શન આપે, મારી મમ્મી 20 વર્ષ પહેલા આવો રિએક્શન આપતા, 10 વર્ષ પહેલા, અત્યારે આવો રિએક્શન. હજી કાલે કદાચ 5 કરોડ કમાઈ લે તો આવા જ રિએક્શન આપે.
પણ દીકરો તો નાનો જ હોય, સમજ્યા? ભલે ને ગમે એમ હોય, ગમે એટલો કરોડપતિ થઈ જાય, પણ માં તો સલાહ આપવાની જ છે અને એ માનવી પડે.
સાચી વાત છે, એ વાત સાચી છે. Happy Mother's Day.
Thank you. અત્યારે નથી, ફાધર ડે વયો ગયો.
પણ તમે ફાધરને કહી દેજો,
મારે થોડું કહેવાનું હોય, તું કે ને.
તમે તમારા ફાધર નહીં, મારા તમારા હસબન્ડને આ કહી દેજો કે નીરવે કીધું તમને હેપી ફાધર્સ ડે.
મારા ફાધર તો ઉપર વૈયા ગયા. હું કહું તો આપણે ઘરે જ છે, તો આ રાતે કહી દેજે.
હા, તે વાંધો નહીં. મમ્મી, હવે એક વાર તો ખાલી મારા ખોટા ખોટા વખાણ કરી લ્યો કે ભાઈ હારું તે ગિફ્ટ લીધી, રમજે કે એવું કઈ.
હા, ના ના, હારે કાંઈ વાંધો નહીં. હવે મને ખ્યાલ આવ્યો ને, હું કાલની તો મગજમાં મારું ઈ જ ફરતું હતું.
કે આ ગિફ્ટ નું કરવાના શું?
હા, કે ગિફ્ટ લાવ્યા છે પણ એ ગેમ લઈને આવ્યા, ગિફ્ટ લાવ્યા પણ ગેમ લઈને આવ્યા, એ રીતે મને મગજમાં.
કાલ ઝટકો ન લાગે પણ આજ લાગી ગયો ને,
આજ વાંધો નહીં, આજ બધું રેડી થઈ ગયું.
હવે હળવા થઈ ગયા.
હા, હવે હળવા થઈ ગયા. નહીં પણ ખુલાસો કરો ને તો ખ્યાલ આવે એમ.
પણ મને એમ કે તમને ખબર હશે.
નહીં, મને નહોતી ખબર. મને તો ઓલી છોકરાઓને રમવાની ગેમ છે એટલે એમ ખ્યાલ આવ્યો.
નીરવ નીચે લઈને આવ્યો, પણ આ મમ્મીને મારા જેવું થયું, કારણ કે મને એવું જ હતું કે બોક્સ એવડું મોટું હશે ને તો ગેમ કાંઈક અલગ જાતની હશે, તો ગેમ આવડી કેવી નીકળી, તો મમ્મીને એવું જ થયું હશે.
ટૂંકમાં આ બેના વિષય નથી ને એટલે ખબર પડી નહીં કા.
ખબર પડી નહીં. અને આને
નકર પપ્પા દર વખતે પ્રાઇસ પૂછે, આ વખતે પપ્પાએ પ્રાઇસ જ ન પૂછી કા.
અને હવે એમાં શું પૂછે, લઈ આવ્યા પછી
અને આમે ગિફ્ટ આપ્યું હોય, ગિફ્ટની પ્રાઇસ તો પપ્પા પૂછે ને.
જો મારા મમ્મીને નકરી ઉધરસ આવવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મી હવે તમે ફ્રી થાવ એટલે તમને ગેમ દેખાડી દઉં.
હા,
એકવાર આપણે ગેમ રમવા જાવ બસ.
ના ના, તમારે રમવાની હોય ને અમને શું ખબર પડે.
તમારે જોવાની, તમે જોઈ જ નથી ને ગેમ.
ના, જોઈ નથી.
અને આ માણસો જો નકરી પેપ્સી ઉપર પેપ્સી જ દાબે છે. હવે એમાં કાંઈ નથી વધ્યું, રેવા દે ને.
પેપ્સી ઉપર પેપ્સીની પેલી છે હજી, અને આ દૂધની પેપ્સી ખાવાની બહુ મજા આવે. તો અત્યારે મારે અને નીરવને મારા કાકાજીના ઘરે જમવા જવાનું છે. મમ્મી અગિયારસ રહ્યા છે એટલે મમ્મીને જમવાનું નથી, એટલે પપ્પાની એકની રસોઈ કરવાની છે. તો રસોઈમાં પપ્પા માટે બનાવવાનું છે પરવરનું શાક. તો આપણે પરવરનું શાક બનાવી નાખ. તો જો આપણું પરવરનું શાક છે ને એ થઈ ગયું છે, કડકડિયું કર્યું છે. અને અહીંયા જો આપણે મોરૈયાની ખીચડી છે ને એ વઘારી નાખી છે. તો મમ્મી આજ અગિયારસ રહ્યા છે એટલે એના માટે જો મોરૈયાની ખીચડી કરી છે. હું યુઝ્યુઅલી છે ને કુકરમાં કરું, પણ મમ્મી કે તપેલીમાં મસ્ત થાય, તો આજે આપણે તપેલીમાં કરી. તો મને છે ને મોરૈયાની ખીચડીમાં લીંબુ ને એવું બધું નાખ્યું હોય એની બહુ ભાવે ખાતી, પણ મમ્મી કે ના, મને ખાલી મીઠું અને લીલું મરચું, સિંગદાણા અને બટેકું ને એવું જ નાખ્યું છે. તો મમ્મીની સિમ્પલ બનાવી છે. બાકી મારી બનાવું તો એને છે ને થોડીક તીખી બનાવું અને થોડીક ખાટી બનાવું.
જો આજે કાકાને અહીંયા જમવાનું છે એટલે અહીંયા આવ્યા છે અને આપણને કોળ મળ્યું છે. જો ઘણા દિવસ બાદ બાદશાહ મળ્યો છે અને બાદશાહ અહીંયા બેઠો છે ને એની પાછળનું કારણ એક જ છે, મેન કારણ. તું કહેશો કે હું મારા મોઢેથી કહી દઉં?
એમનેમ જ બેઠો છું, બહારથી આવ્યો ને એટલે.
<laughs> પૈસા દેતા આ મળે એવો માણા નથી. એમાં એવું છે, એના ઘરના છે ને એ ગયા છે પિયર મળવા, એટલે બાદશાહ દેખાણો.
હા, પૈસા દો તો મળો તમ તારે.
બાદશાહ આમને બેહવા આવે કોઈક દી.
એવું નથી, હું અહીંયા જ બેઠો હોય, 10 વાગ્યા પછી અહીંયા જ હોય.
<laughs> લગન પછી 10 વાગ્યા પછી કોઈ બહાર ન હોય, બધા અંદર જ મળે.
હું હોય.
<laughs> કાંઈ નહીં, જો ઘણા દિવસે મળ્યા છે એટલે બધા ગપાટા માર્યા છે, એટલે પછી જઈએ આપણે જમવા. તો જો બધા પકોડી ખાવા માટે બેસી ગયા છે અને જો બધા પકોડીમાં ધબધબાટી બોલાવે છે. કેમ છે કાકા?
મોજ જ હોય ને, અમને શું વાંધો.
જો મોજે મોજ છે ને કાકા એને બધા જો પકોડી લઈ લીધી છે. અને આ પરીને હાવ પકોડી નથી ભાવતી, નથી ભાવતી ને તને? <laughs> પરી ખબર નહીં કેટલી વાર બેઠી હોય છે, ગમે એટલી પંગત પડે એમાં પરી તો ફિક્સ હોય જ. જો અત્યારે જમીન જો બધા લોકો બેઠા છે અને ક્વોલિટી બોલિટી ખાધી અને પરીએ બે ક્વોલિટી ખાઈ લીધી છે, અમાર ભાગની એક ખાઈ લીધી છે ને, પરીએ જ ખાધી. જો અત્યારે બધા બેઠા છે. તો ફાઇનલી અત્યારે કાકાને ત્યાંથી જો પકોડી પકોડી ફૂલ દાબીને આવી ગયા છે, પછી ક્વોલિટી ખાધી. જાડુ, મેં ઘણા દિવસ પછી છે ને આટલી બધી ઘરે પકોડી ખાધી, કારણ કે ઘરે એટલી બધી પકોડી ખાતો રહી, પણ આજ ભૂખ હતી ને મેં તો બહુ પકોડી દાબી. તે કેટલી પકોડી દાબી ગયા?
એ ગણી નથી, પણ મેં હારી એવી પકોડી ખાધી.
ગણવાની જ વાત જ નથી, પણ બહુ ખાધી પકોડી અને પેટ ફૂલ થઈ ગયું છે.
અને એવું છે, મને એવું લાગે છે કે હમણાં ગરમીના કારણે આપણે થોડુંક ખાઈને, જો કે આ તો થોડુંક નહીં, આપણે ઘણું બધું ખાધું છે, એટલે પેટ ભંભા જેવું થઈ જાય, આમ દેડકો બની જઈએ આપણે.
કા વાહ, તું દેડકો બન કે પેટ દેડકો બની જાય?
હું આખી દેડકો બની જાય, એમ દેડકાની જેમ આમ પડી રહું.
એમાં દેડકો બનવું એટલે અમારા બધા ઘરોમાં કેવું ગણાય સર કે ફૂલ ખાઈ લ્યો ને પછી આમ પડ્યા રહ્યો ને એટલે એમ કે આ દેડકા જેવો થઈ ગયો, એમ કાચિંડા જેમ પડ્યો રહે છે એમ. કારણ કે કાચિંડો હોય ને જયારે વંદો આખો ગળી જાય ને એટલે એ હલન ચલન ન કરી ગઈ, આમ પડ્યો રહે.
અને આ બધી નીરવને એટલે ખબર, કારણ કે નીરવ ગયા છે ને કાચિંડો હતો.
હું તો આજ ન કાચિંડા જેવો છું.
આ રંગ તો બદલી જ નાખે નીરવ, એ વાત તો સાચી છે.
<laughs> છોકરીઓને મોકો મળવો જોઈએ, કોકને કાચિંડો ને વંદો ને દેડકો કહેવાનો, પોતે પાપાની પરિયો જ બની રહે આખી જિંદગી.
અને એક ખાસ વાત કહું ને તો હમણાં નીરવને તમે ઇન્સ્ટાગ્રામ આખું જોવો ને તો એટલા પ્રેમ વાળા જ બધા ઓલા આવે ને. અને હમણાં તો હા, સ્ટેટસ આવે.
સ્ટેટસ
અને હમણાં તો નીરવ મારી માટે છે ને સ્ટેટસ બધાય ચડાવે છે, એટલે મને એમ થાય છે કે આ ખુશીના આંસુ રોવા માંડો, આખો રૂમ ભરાઈ ગયો, એટલી હું રોઈ બોલો.
આટલે આટલેથી પાણી આવી ગયું, એટલા ખુશીના આંસુ આવે છે ને.
આ રિયલમાં મને જળજળિયાત આવડી જાય કે આ નીરવને શું થઈ ગયું છે, મારા નીરવને શું થઈ ગયું છે, આવો બધા સ્ટેટસ કેમ ચડાવે છે મારી માટે.
અને આજે તમે મમ્મીનો રિએક્શન જોયો, PS5 ની જે આપણે ગેમ લાવ્યા છીએ તો એ બતાવ્યું, મમ્મીએ કેવું ધબધબાટી બોલ્યો, એટલે તમને ખબર પડી ગઈ ને આપણા બધાની મમ્મી સેમ જ છે. હવે પછી કાંઈ ન હોય પણ પહેલું રિએક્શન તો આવું જોઈએ કા.
સાચી વાત છે. હારવાર મને તારી હારવાર મને ગાંડી કહી દીધી મમ્મીએ.
અને બીજી વસ્તુ છે કે આપણે એવું હોય કે આપણે હંમેશા નીચેથી ઉપર ગયા હોય ને એટલે પૈસાની વેલ્યુ તો આપણા પાસે હોય, દર વખતે હોય. એટલે આપણે કોઈ બી વસ્તુ પરચેસ કરતા એટલે મમ્મી પપ્પાનો અભિગમ તો એક હોય જ કે ભાઈ ધ્યાનથી વાપરો, હું કેવું.
એ વાત સાચી છે. અને 50,000 નું કહીએ એટલે આમ થોડોક શોખ તો લાગવાનો જ છે.
પણ એ લોકોને ખબર છે કે નીરવ કંઈક કરતો હોય ને તો એ જાણી જોઈને જ કરતો હોય, એટલે એ કઈ મોટી વસ્તુ નથી.
એટલે નીરવને આ બધું કવર કરવા બોલે છે, બાકી નીરવે હાંભળું ઘણું છે.
ના ના, એવું નથી. એ લોકો મને પેલા, હું આ ધંધામાં 8 વર્ષથી છું એટલે એને ખબર છે હું બધી વસ્તુ લાવતો હોય ને વેચતો હોય, એટલે એ તો બધું નોર્મલ છે અમારા માટે તો. અને I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમે છે. ગમે તો જાડુ શું કરવાની કહી દે ફટાફટ,
લાઈક કરી દેજો, મસ્ત કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો કરો.
દેડકો બની જા, લાઈક કરો, કોમેન્ટ કરો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી
નહીં તું જ કરાવીશ. Bye bye.
Bye bye. આ છે જાડો દેડકો, હલે બી નહીં. દેડકો બોલ, દેડકાની ભાષા હું બોલે? દેડકો કેમ બોલ્યો? મી મી મીંદડી બોલે. આ લેડીઝ દેડકો છે એટલે ટ્રુમ ટ્રુમ ટ્રુમ.
ડ્રાવ ડ્રાવ બોલું છું, ડ્રુ ડ્રુ નથી બોલતી.
હા, બોલ તો, ડ્રાવ ડ્રાવ બોલ તો.
ડ્રાવ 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 ડ્રાવ.
બે સુરો દેડકો છે હાવ.